નસવાડી પબ્લિક પ્રાયમરી સ્કૂલમાં આજે સ્પોર્ટ્સ ડેનો જશ્ન ઉત્સાહ, ઉર્જા અને વધામણીના તાલ સાથે ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીતથી થઈ અને ત્યારબાદ ખેલો ઇન્ડિયાના પ્રતિષ્ઠિત કોચ રામસર અને નલિન સર દ્વારા મશાલ પ્રગટાવી સ્પોર્ટ ડેનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સ્પોર્ટ્સ એક્ટિવિટી થીમ અનુસાર play group, nursery, junior, senior તથા ધોરણ એકથી આઠ સુધીના તમામ વિદ્યાર્થીઓને આકર્ષક પ્રસ્તુતિ આપી બાળકોના ટ્રસ્ટ, વિશ્વાસ અને પ્રતિભા દરેક પ્રતિભાવમાં ઝળહળતી જણાઈ. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ વચ્ચે યોજાયેલી ક્રિકેટ મેચ રહી, જેમાં બંને ટીમોએ જોરદાર રમત દેખાડી. મેચના અંતે મહેમાનશ્રીના હસ્તે વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી. આ સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષક વર્ગની મહેનત, વિદ્યાર્થીઓનો અમી ઉત્સાહ અને મહેમાનશ્રીના પ્રેરણાદાયક સહકાર મહત્વપૂર્ણ રહ્યો. લગભગ ત્રણસો પચાસ વિદ્યાર્થીઓની હાજરીએ સ્પોર્ટ ડેને ખરેખર રમતનો યાદગાર ઉત્સવ બનાવી દીધો.